Ankleshwar અને હાંસોટના ખેડૂતોની જીવાદોરી સમાન ઉકાઈ જમણા કાંઠાની નહેરમાં હવે નેવું દિવસ નહીં પણ પાંત્રીસ દિવસ સમારકામ કરવાને લઈને પાણી બંધ રહેશે, જેને લઈને ખેડૂતોને થોડી રાહત થઈ છે.
ઉકાઈ જમણા કાંઠાની કેનાલ હવે નેવું દિવસ નહીં, પરંતુ માત્ર પાંત્રીસ દિવસ માટે જ બંધ રહેશે. ખેડૂતોના હિતમાં લેવાયેલા મહત્વપૂર્ણ નિર્ણયથી Ankleshwar અને હાંસોટ તાલુકાના ચૌદ હજાર હેક્ટર જેટલા વિસ્તારની ખેતીને જીવનદાન મળ્યું છે અને સાથે જ Ankleshwar શહેરના ત્રણ લાખથી વધુ લોકોને પાણી પુરવઠો ચાલુ રહેશે, તેમજ ઉદ્યોગો પર પણ હવે તેની અસર ઓછી વર્તાશે. ઉકાઈ જમણા કાંઠા નહેરને સમારકામ માટે નેવું દિવસનું શટડાઉન લેવાનું નક્કી કરવામાં આવ્યું હતું, પરંતુ તાજેતરના માવઠા અને ભારે વરસાદના કારણે ખેડૂતોના બે પાક નિષ્ફળ ગયા હતા અને હવે ત્રીજો પાક લેવાની જરૂરિયાતો ઊભી થતા રાજ્ય સરકારે શટડાઉનનો સમય ઘટાડવાનો નિર્ણય કર્યો છે. આ અંગે ખેડૂતોના પ્રતિનિધિઓએ હાલમાં જ Ankleshwar હાંસોટના ધારાસભ્ય તેમજ રાજ્યના જળ સંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલને રજૂઆત કરતા તેમાં ધારી સફળતા મળી હતી. ઈશ્વરસિંહ પટેલના પ્રયાસોને પગલે રાજ્ય સરકારે પાણી કાપ નેવું દિવસોને બદલે પાંત્રીસ દિવસ સુધી કરતા દક્ષિણ ગુજરાતના ખેડૂતોમાં રાહતની લાગણી પ્રસરી છે. અત્રે એ પણ નોંધવું ઘટે કે ખેતી ઉપરાંત Ankleshwar પાલિકા અને નોટિફાઈડ રહેણાંક વિસ્તાર તેમજ ઔદ્યોગિક વિસ્તારમાં પાણી પુરવઠાનું નિયંત્રણ સ્થાનિક તંત્ર માટે વિકટ બની રહ્યું હતું. જોકે આ નિર્ણય બાદ સ્થાનિક તંત્રએ પણ રાહત અનુભવી હતી તેમજ સરકારના આ નિર્ણયને વધાવી લીધો હતો અને આભારની લાગણી વ્યક્ત કરી હતી.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા આપણા Ankleshwar હાંસોટ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલના અથાગ પ્રયત્નથી જે પાણીનો કાપ નેવું દિવસ આવવાનો હતો, આવનાર ગયા છેલ્લા પંદર દિવસમાં ખૂબ વરસાદ પડ્યો, એમાં ખેડૂતોને બી પારાવાર નુકસાન થયું હતું અને એને અનુલક્ષીને અને ઉદ્યોગમાં બી જો નેવું દિવસનો પાણીનો કાપ રહેતે તો ઘણું ખરું ઉદ્યોગમાં બી નુકસાન થતે. જે કાપ નેવું દિવસનો હતો એ આપશ્રીના પ્રયત્નથી પાંત્રીસ દિવસનો થયો છે, એ બદલ અમે ઉદ્યોગ ઉદ્યોગ વતી સબ આપનો આભાર માનીએ છીએ.